હવે વાત કરીએ આપણે મેષ રાશિની મિત્રો. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જાતકોને આજે તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. બીજું, કામકાજમાં પણ થોડી સાવધાનીની જરૂર છે. પારિવારિક જવાબદારીમાં કદાચ સારો વધારો થાય અને એના કારણે થોડુંક મગજ થોડુંક આમ પેલું રહેશે. વિઘ્ન સંતોષીઓ કામકાજમાં નુકસાન ન કરાવે એના માટે થોડું ધ્યાન રાખજો મિત્રો. વૃષભ રાશિની વાત કરીએ, અક્ષર જેના બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકોને આવકના પ્રમાણમાં ખર્ચાઓ વધી શકે છે. આજે કોઈ પણ પ્રકારના કામકાજમાં અટવાયેલા રહેશો. ધંધાકીય બાબતોમાં કોઈ નવી અને સારી તકો મળે એવા યોગ દેખાઈ રહ્યા છે. માનસિક શાંતિ મળશે આજે, આનંદમાં રહેશો. આજનો દિવસ આ પ્રમાણેનો છે. હવે વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ જેના અક્ષર છે, તો મિથુન રાશિવાળા જાતકોને મહેનતના પ્રમાણમાં સારું ફળ મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. મનોકામનાઓની પૂર્તિ માટે સમય સારો છે. કોઈ પણ રોકાણમાં થોડીક શાંતિ રાખવી પડશે. જીવન સાથી હોય છે, સંતાનો હોય, ભરપૂર સહયોગ પ્રાપ્ત થાય તેવા ચંદ્રબળના આધારે યોગો દેખાઈ રહ્યા છે. જય ગણેશ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકોએ આજે વડીલો દ્વારા એક સારા આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે તમારા અધૂરા કાર્ય પૂરા થઈ શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. નજીકના સંબંધીઓનો એક સારો સહયોગ પણ પ્રાપ્ત થશે, જેના કારણે તમારા કાર્યમાં સુધારો દેખાશે. આજના દિવસમાં ધંધામાં સારી આવક પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. નવા કામકાજમાં સારા યોગ પણ બની રહ્યા છે. કામકાજના આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો રહેશે. હવે વાત કરીએ સિંહ રાશિની, જેના અક્ષર મ અને ટ છે. તો સિંહ રાશિવાળા જાતકોને આજનો દિવસ જોઈએ તો ભાગ્યોદય માટે સારી અને ઉજળી તકો મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખાસ કરી ઉતાવળ કરશો તો નુકસાન થશે, થોડું સાવધાનીપૂર્વક કામકાજ કરજો. સંતાનો સાથે અને ખાસ કરી સંતાનો મોટા થઈ ગયા હોય ત્યારે બને ત્યાં સુધી એની સાથે વિવાદમાં ન ઉતરવું, મતભેદ થવાની સંભાવનાઓ દેખાય છે. મુસાફરીના હરવા ફરવાના યોગ પણ દેખાય છે. શિયાળાની સિઝન છે, થોડી સાચવીને મુસાફરી કરજો. હવે વાત કરીએ કન્યા રાશિની, જેના અક્ષર છે પ, ઠ અને ણ. કન્યા રાશિનો સ્વામી બુધ છે. મિત્રો, આજની જે દિવસ જોવામાં આવે તો શિથિલતા થોડીક નુકસાન કરાવશે તમને. કામકાજમાં વિશેષ ધ્યાન રાખજો. રોકાણમાં તો કાળજી રાખીને કામકાજ કરવું જ પડશે. સ્નેહીજનોના આશીર્વાદ તમારા કામકાજને સુધારશે. કામકાજની અંદર કદાચ થોડીક મહેનતનું પ્રમાણ વધી શકે છે, આવી શક્યતાઓ પણ દેખાય છે. જય ગણેશ. રાશિ મંડળની સાતમી રાશિ એટલે તુલા રાશિ. તમારા અક્ષર ર અને ત છે, તો તમારા માટે આજનો દિવસ કેવો રહેશે? તો એક તો કોઈ પણ વ્યક્તિના સાથે રહીને કામકાજ કરવાનું હોય, ભાગીદારીવાળા કામકાજ કરવાના હોય તો આજના દિવસ માટે સારો લાભ દેખાઈ રહ્યો છે. વેપારીઓ સાથેના કામકાજમાં આજના દિવસ માટે ધંધામાં સારા લાભની શક્યતાઓ દેખાય, સંબંધોમાં પણ લાભ થશે. વ્યવહારના કામમાં થોડું ચોખ્ખું રહેજો, કારણ કે આહારે વ્યવહારે ચ સ્પષ્ટ વક્તા સુખી ભવે. આહારમાં અને વ્યવહારમાં સ્પષ્ટ વક્તા હશે એ જ સાચી સુખ મેળવશે. લેવડ દેવડમાં પણ થોડી કાળજીથી કામકાજ લેવું પડશે આજના દિવસ માટે. આજનો દિવસ તમારા માટે કંઈક આવો છે.
વૃશ્ચિક રાશિ એટલે ન અને ય અક્ષર છે તમારા, તો રાશિ વૃશ્ચિક છે. મિત્રો, તમને શેર બજારમાં સારા લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે, પણ એક વસ્તુને ધ્યાનમાં રાખવી, કુંડળીમાં બીજા બધા ગ્રહો પણ મજબૂત હોવા જરૂરી છે. વ્યવસાયમાં કોઈ નવી અને સારી તકો મળે તો લાભ વધારે સારો થશે. ધંધાકીય પ્રવાસના યોગ બની રહ્યા છે. પરિવારમાં તણાવ કે માનસિક અશાંતિ કદાચ રહે તેવી શક્યતાઓ પણ નકારી શકાતી નથી, તો આ બાબતે તમારો આજનો દિવસ રહેશે. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે, તો ધન રાશિવાળા જાતકોને વ્યવસાયમાં કોઈ નવા અને સારા અવસર મળે તેવા યોગ બની રહ્યા છે. સમય ખૂબ જ અનુકૂળ છે આજે. કામકાજની પણ સારી કદર થાય. શત્રુ પક્ષ દ્વારા થોડીક જો સાવધાની રાખશું તો ચોક્કસ આજનો દિવસ આપણા માટે ખરેખર આનંદમય જશે. જય ગણેશ. વાત કરીએ ખ અને જ અક્ષર છે મકર રાશિના, તો મકર રાશિવાળા જાતકોને જીવન સાથી સાથે સંબંધો આજે મધુર રહેશે, મધુર બનાવવા પણ પડશે. નાના મોટા પ્રવાસની સંભાવનાઓ તો દેખાય જ છે. ખોટા ખર્ચાઓ ઉપર પણ આજના દિવસ માટે કાબુ રાખવો પડશે. કોઈ પણ શુભ સમાચાર આજના દિવસ માટે મળે, મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. રાશિ કુંભની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે પસંદગીના કામકાજની અંદર એક સારો આનંદ મેળવી શકાશે. મતલબ એવા કામ કરો જે તમારી પસંદગીના હોય. પરિવારજનોથી આજે ઉત્તમ લાભની શક્યતાઓ પ્રબળ બને છે. નોકરિયાત વર્ગને કામકાજની અંદર થોડો સારો અને ઊંચો સહયોગ પ્રાપ્ત થાય. સાથે સાથે માનસિક શાંતિનો અનુભવ પણ કુંભ રાશિના જાતકોને આજના દિવસ માટે થશે. હવે છેલ્લી રાશિની વાત કરીએ તો મીન રાશિ આવે, તો મીન રાશિ એટલે દ, ચ, જ અને થ. ધનનું સારું સુખ આજના દિવસ માટે મળે તેવા યોગ બની રહ્યા છે. પરિવારમાં થોડોક તણાવ રહેશે. નાના મોટા રોકાણ કરવાના હોય તો લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. મકાન મિલકતને લગતા કામકાજમાં પણ સારા ફાયદાના યોગ મીન રાશિના જાતકોને આજના દિવસ માટે બની રહ્યા છે. જય ગણેશ.